દાહોદમાં નરાધમ હત્યારા શિક્ષકને ફાંસીએ લટકાવવા શિક્ષકોની માંગ, કેન્ડલ માર્ચ યોજી બાળકીને શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ. સિંગવડ ગામની તોરણી પ્રાથમિક શાળામાં નરાધમ અને હત્યારા બનેલા શિક્ષક સામે શિક્ષકોએ બાયો ચડાવી છે અને હત્યારો શિક્ષક ફાંસીએ લટકે તેવી માંગ શિક્ષકો દ્વારા કરવામાં આવી છે. દાહોદના નગરપાલિકા ચોક ખાતે ભેગા થયેલા શિક્ષકોએ હાથમાં રાત્રિના સમયે મીણબત્તી લઈને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં શાળાની છ વર્ષીય વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ શહેરના રાજમાર્ગો ઉપર કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં બિરસા મુંડા સર્કલ ખાતે સમાપન કરવામાં આવી હતી આ કેન્ડલ માર્ચ. તેમજ કેન્ડલ માર્ચમાં હત્યારા શિક્ષક સામે શિક્ષકોએ ફિટકાર વરસાવી હતી અને કાયદા મુજબ તેને ફાંસી આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. સાથે જ હજુ પણ કેટલાક શિક્ષકો આ પ્રકારનો નશો લઈને ફરતા હોય છે, તેમને પણ શિક્ષકોએ ચેતવ્યા હતા અને જણાવ્યું હતું કે શોખ પાળો પણ મર્યાદામાં રહીને તમારા ઘરે પાળો, આવા કૃત્યો શાળામાં અથવા પોતાના કામ ધંધા ઉપર આવા શોખ ન પાળો. ત્યારે વધુ શું જણાવ્યું હતું, સાંભળીએ તેમને.
થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના તોરણી ગામે સિંગવડ તાલુકામાં એક એવી શર્મનાક ઘટના બની. શું એના માટે કહેવું, એક છ વર્ષની બાળકી અને અઠ્ઠાવન વર્ષનો શિક્ષક કેવી રીતે માન્યમાં આવે? એક હેવાન, આવાને શિક્ષક ન કહી શકાય, આચાર્ય ન કહી શકાય, એક હેવાન અથવા તો રાક્ષસી સ્વરૂપ કહી શકાય. એવા વ્યક્તિના વિરોધમાં અમે દાહોદ જિલ્લાના સૌ શિક્ષણ જગતના લોકોએ, શિક્ષણ વિભાગનો વ્યક્તિ હોવા છતાં પણ એની સામે અમે નીકળ્યા છીએ. કેમ કે આવું શર્મનાક જે કૃત્ય કર્યું છે એ એનાથી અમારા બધાનું સર ઝૂકે છે. સમાજની સામે અમારે પણ અમારું જે છે, અમારી જે કાર્ય પદ્ધતિ શિક્ષક તરીકેની, એને અમારે સમાજમાં ઉજાગર કરવાની છે. આવા ઘણા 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 બનાવો બનતા હશે, ઘણી ઘટનાઓ હવે આપણે સાંભળીએ છીએ, પરંતુ આ ઘટના છ વર્ષની બાળકીને દેખીને આપણને વાલ કરવાનું મન થાય, એને રમાડવાનું મન થાય, એની જગ્યાએ આવી આવું અશ્લીલ આવું કૃત્ય અને એને ગળું દબાવીને મારી નાખવાની ઘટના એ ખરેખર એવું કહી શકાય કે આ માણસને ફાંસીની સજા પણ કદાચ ઓછી પડે, એને તો પબ્લિકમાં સોંપી દેવો જોઈએ અથવા તો ગોળીએ ઠાર કરવો જોઈએ. કાયદાની અંદર ખરેખર બદલાવ કરવો જોઈએ સરકારે અને આવું કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરની અંદર ગોળીએ મારી દેવો જોઈએ.
દેખો, શોખ દરેકની અંગત બાબત છે, પરંતુ શોખ પોતાની મર્યાદામાં હોય, પોતાના ઘરે હોય, શાળાને અથવા તો પોતાના કામ ધંધા ઉપર ના હોય. અને આવા શિક્ષકો હજુ પણ જો હોય અને જાહેરમાં આવે, જે દિવસે આવું કૃત્ય કરે, તો એમને પણ જે કંઈ સજા કરવી થવી જોઈએ એ કડીકમાં કડી સજા થવી જોઈએ.
શિક્ષક નરાધમ હત્યારાએ આ કૃત્ય કર્યું છે, તેના વિશે આપ શું સજાની માંગ કરો?
અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ આચાર્યને ફાંસી તો થશે જ, ફાંસી થશે, પણ કદાચ એના માટે સમય લાગી શકે. હું તો કહું એને પબ્લિકમાં સોંપી દેવો જોઈએ અને પબ્લિકની અંદર લોકોના હવાલે કરી દેવો જોઈએ અથવા જાહેરમાં ઊભો કરીને ગોળી મારી દેવી જોઈએ.